બળદિયા વથાણ ચોકમાં પક્ષીઓ માટે ચકલી ઘરનું વિતરણ કરાયું. ભૂજ તાલુકાના બળદિયા ખાતે આવેલ શ્રી હનુમાનજીના મંદિર પાસે Kutch Kanoon and Crime News group તથા માનવજ્યોત સંસ્થાની મદદથી ચકલીઓ માટે ચકલીઘર તેમજ પાણીના કુંડાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. બળદિયા ખાતે દર બુધવારે બુધવારી તરીકે ઓળખાતી બજાર ભરવામાં આવે છે, જેમાં અનેક વેપારીઓ તેમજ ગ્રાહકોની મોટી સંખ્યામાં હાજરીને કારણે મેળો જેવો માહોલ સર્જાય છે. લોકોને મોટા પ્રમાણમાં આ બજારનો લાભ મળે છે. ત્યારે આ બજારમાં સારા ઉદ્દેશ્યથી પક્ષીઘર અને કુંડાઓનું વિતરણ કરવામાં આવેલ. અંદાજે એકાદ કલાકમાં જ 200 કુંડા તેમજ 200 ચકલીઘરનું વિતરણ થઈ ગયું હતું અને આ બાબતે લોકોમાં પણ કુંડા અને ચકલીઘરને લઈને પક્ષીઓની સેવા કરવા માટેની ભાવના અને ઉત્સાહ જોવા મળી હતી. વિતરણ સ્ટોલ પર ખૂબ મોટા પ્રમાણમાં લોકોની ભીડ જમા થઈ જવા પામેલ હતી. ચકલીઘર અને કુંડાઓની માંગ ખૂબ વધી જવાને કારણે આવતા બુધવારે પણ પક્ષીઘર અને કુંડાઓનું વિતરણ કરવામાં આવશે તેવી ખાતરી આપવાથી લોકોની ભીડ ઓછી થવા પામેલ.
માનવ સેવા અને જીવદયાને વરેલી, માનવ સેવા એ જ પ્રભુ સેવાને વરેલી માનવજ્યોત સંસ્થા આપ કચ્છ જિલ્લામાં જુઓ છો, જુદી જુદી જગ્યાએ આ ગરમીમાં પંખીઓને પીવાનું પાણી મળી રહે અને ચકલી ઘરનું વિતરણ ઠેર ઠેર કચ્છ માનવજ્યોત સંસ્થા કરી રહી છે. માનવજ્યોત સંસ્થામાં આપની વણ વપરાયેલી દવા હોય તો કેરા કાર્યાલય છે ત્યાં આપો તો જરૂરતમંદોને ઉપયોગી થશે. જૂના કપડાં હોય, આપણા ઘરે પ્રસંગ હોય, કાંઈ વધી પડેલી રસોઈ હોય તો માનવજ્યોત સંસ્થાને આપશો તો ગરીબોના પેટનો ખાડો પૂરાશે અને અન્નનો બગાડ થતો અટકશે. આમ અનેકવિધ પ્રવૃત્તિઓ, 39 જેટલી પ્રવૃત્તિઓ માનવજ્યોત સંસ્થા કરી રહી છે. ભુજમાં પ્રમોદભાઈ મુનવરેના પ્રમુખ છે, સુરેશભાઈ મહેશ્વરી મંત્રી છે ને આ સંસ્થા લોકો ઉપયોગી થાય, લોકોને ઉપયોગી થવાની આ સંસ્થા છે. ને કેરામાં પણ કાર્યાલય છે. આપણા કને જો જૂના કપડાં હોય, વણ વપરાયેલી દવા હોય તો માનવજ્યોત કાર્યાલયમાં પહોંચાડશો એવી આશા.
બદલ બહુ આ દેવજીભાઈને બધા દેવભાઈને કામ કરે છે, બહુ સારું કરે છે બળદિયાની અંદર અને બધે ગામો ગામ ફરી અને આ ચકલાના માળા મફત આપે છે અને જે જેને સેવા કરવી હોય, જે ફૂલની ને ફૂલની પાંખડી આમાં મૂકે અને આ પક્ષી આમાં બેસે, માળો કરે, એના બચ્ચા મૂકે અને આ પાણી પીવાના જે ટોપલા છે એ આની અંદર પાણી પીએ ચકલા અને આપણે બધાનું ભલું થાય. આના જેવી સેવા બીજી કાંઈ નથી. આ મોટામાં મોટી સેવા ચકલાની સેવા કરે એનો ઘણો ઉદ્ધાર કરે, ભગવાન રક્ષા કરે અને ભગવાન રાજી થાય અને વરસાદ વરસે અને કચ્છ નીલું થાય એ માટે આ લોકો પ્રયાસ કરી રહ્યા છે.
છે કે તમે એ સેવા કાયમ કરતા રહ્યો. આ બળદિયામાં એક દેવજીભાઈ છે કે કાયમ એ કરે છે અને બધેનો વિડીયો ઉતારે છે. Right, I am very very happy, thank you very much.
સેવા માટે આ બહુ સારું કામ કર્યું છે. કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ બહુ સારું કામ કર્યું છે અને તમે લ્યો, ફ્રી છે, બધું ફ્રી છે. અને તમને પૈસા આપવા તો તમારી મરજી, ના આપવા તો તમારી મરજી, પણ આપણે સેવામાં ચાલુ છે. આ લોકો હમણાં બધું અહીંયા કને વેચાય છે બધું અને ક્રાઇમમાં બધું સારું જ છે. એમ પાણીનું છે, આ છે આપણા ચકલીનો માળો રહેવા માટે છે, આ પાણીનું છે અને જે છે ઠીકરાનું છે, એટલે એનું પાણી ગરમ બી ન થાય, ઠંડુ રહે. અને આ બી એને ઘર સારું છે કે ઘરની અંદર એને ગરમી ન લાગે. મોટા ચકલા બી આવી શકે, આ બાજુ હોલ બી છે. બહુ સારી રીતે આ લોકો બહુ સારું કામ કર્યું છે, જે કર્યું છે મને તો બહુ જ ગમ્યું, એટલે હું તો લઈને જાઉં છું. તમે બધા આવો લેવા.
નિઃશુલ્ક વિતરણ હોવા છતાં લોકો દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે લોકોએ પણ ખૂબ સારો એવો સહકાર આપવામાં આવ્યો. અહીં જે પણ લોકો દ્વારા પૂંજી સેવા માટે આપવામાં આવી છે તે પૂંજી માનવજ્યોત કાર્યાલય ખાતે આપી દેવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી. કાળઝાળ ગરમી વચ્ચે પક્ષીઓને રાહત મળી રહે અને પક્ષીઓ પાણીની તરસ છીપાવી શકાય તેવો સારો વિચાર શ્રી કલ્યાણભાઈ લાલજીભાઈ જેસાણીને આવતા તેમનો દયાળુ સ્વભાવે આ પક્ષીઘર અને કુંડાઓનું વિતરણ કરવા માટે સૂચન કરવામાં આવેલ. આ પ્રસંગે ઇંગ્લેન્ડથી ખાસ પધારેલ એનઆરઆઈ શ્રીમતી રમાબેને આ બાબતે પૂછતા તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા હતા અને આવા સેવા કાર્ય કરવા બદલ ખૂબ જ પ્રશંસા કરેલી. એનઆરઆઈ શ્રી પ્રમીલાબેન તેમજ વિશ્રામભાઈ મેઘાણી દ્વારા પણ આ કામગીરીની પ્રશંસા કરવામાં આવેલ હતી અને આ સેવા વિતરણમાં તેઓ ખુદ જોડાઈ ગયા હતા. આ પ્રસંગે કેરા મધ્યે માનવજ્યોત સંસ્થાનું કાર્યાલય ચલાવતા અને સેવાના કાર્યકર્તા નિવૃત્ત પોલીસ કર્મચારી શ્રી સહદેવસિંહ જાડેજા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા પણ લોકોને આવા સેવાકીય કાર્યમાં સહકાર આપવા અનુરોધ કરવામાં આવેલ. આ સેવાકીય ભગીરથ કાર્યમાં શ્રી કલ્યાણભાઈ લાલજીભાઈ જેસાણી, દેવચંદ્રભાઈ વી મકવાણા, મંજીભાઈ તથા વિનોદભાઈ ગોસ્વામી દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા સહકાર આપવામાં આવેલ હતો.